જ્યારે તમે કોઈ દૂર મોટા પહાડમાં જાઓ છો, પહાડોની વચ્ચે ઊભા રહો છો, જ્યાં આજુબાજુમાં ખૂબ સુંદર પહાડો છે, મોટા વિશાળ પહાડો છે, નીચે ખળખળ નદીનું પાણી વહે છે અને ત્યાં જઈને તમે જે કંઈ પણ બોલશો ને એનો અવાજ, એનો પડઘો પડશે અને તમારો ને તમારો અવાજ તમને સંભળાશે. સંભળાય છે ને? આ તો તમે સાંભળ્યું જ હશે. અથવા તો જ્યારે ઘરમાં કોઈ કલર કામ કે કોઈ બીજું કોઈ કાર્ય થવાનું હોય અને ઘર એકદમ ખાલી કરી દીધું હોય અને ખાલી રૂમમાં પણ તમે જે કંઈ બોલો છો એનું એ જ તમને પાછું મળે છે, એનો એ જ પડઘો તમને સંભળાય છે. એનો મતલબ કે આ વિશ્વ બ્રહ્માંડમાં તમે જે કંઈ પણ આપી રહ્યા છો તે જ તમને પાછું મળી રહ્યું છે. તમે ન ઓળખી શકતા હોય, તમને સમજણ ન પડતી હોય, તમને એ દ્રષ્ટિ ન મળી હોય, એટલે કદાચ તમને એવું લાગે કે એવું થાય કે મારા જીવનમાં જ કેમ આમ થાય છે, મારા જીવનમાં જ કેમ આટલા દુઃખ છે, મારા જીવનમાં જ કેમ આટલી મુશ્કેલીઓ છે, મારા જીવનમાં જ કેમ આટલી પરેશાનીઓ છે. કદાચ તમને એવું થાય, પણ હકીકતમાં, સત્ય હકીકતમાં જો જોવા જઈએ તો આ તમારો જ અવાજ તમને પાછો મળ્યો છે. તમારી ઉર્જા, તમારી ચેતના જે તમે આ વિશ્વ બ્રહ્માંડને આપી હતી, વિશ્વ બ્રહ્માંડે એની એ જ તમને પાછી આપી દીધી છે. એટલે ઘણા કહે છે ને કે ગોળ જ છે આ, ફરીને આપણી જોડે જ આવી. એટલે આ વિશ્વ બ્રહ્માંડમાં તમે જે આપશો ને એ જ ફરીને તમને પાછું મળશે. હવે આ તો આપણા મનુષ્યોની ભાષા છે, શબ્દો, કોઈ પણ હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ, કોઈ પણ શબ્દ.
પણ શક્તિઓની ભાષા અલૌકિક છે, ચેતનાની ભાષા અલૌકિક છે અને આ દરેક શબ્દોની પણ એક ઉર્જા છે, દરેક શબ્દોની પણ એક ચેતના છે અને એની અસર પણ થાય જ છે. જેમ કે તમે કોઈને અપશબ્દ કીધા તો એ ઉર્જાની, એ ચેતનાની અસર સામે થઈ, નકારાત્મક અસર થઈ, તમને સામેથી પણ નકારાત્મક વાક્ય, વિચાર, શબ્દ, ઉર્જા, ચેતના મળી. કોઈને સારું કીધું, સકારાત્મક કીધું તો એને સકારાત્મક ઉર્જા આપી તો સામે તમને પણ સકારાત્મક ઉર્જા, સકારાત્મક ચૈતન્ય મળ્યું. આ વિશ્વ બ્રહ્માંડમાં ઉર્જા છે, ચેતના છે અને આ ઉર્જા, આ ચેતના સાથે તમે જેટલા સકારાત્મક રીતે, જેટલા એક બાળક બનીને, જેટલા માસૂમ બનીને, જેટલા શુદ્ધ બુદ્ધ બનીને જોડાશો એટલું જ આ વિશ્વ ચૈતન્ય તમને સહકાર આપશે, એ તમને સહયોગ આપશે. આ તો આપણને દેખાય છે આજનો જન્મ, અત્યારનું શરીર એ દેખાય છે, પણ આની પહેલા આપણે કેટલા બધા જન્મો લઈને આવ્યા, અનંત જન્મોની યાત્રા કરીને આપણે આવ્યા છીએ. તો અનંત જન્મોમાં પણ આ જીવે જે કંઈ પણ શુભ કર્મ કર્યા, જે કંઈ પણ પાપ કર્મ કર્યા, જે કંઈ પણ પુણ્ય કર્મ કર્યા છે, એ જીવનું બેલેન્સ તો ભીતરમાં પડેલું જ છે અને એ બેલેન્સના કારણે જ આગળ ને આગળ એને જન્મ લેવા પડે છે. જેમ કે અત્યારે સત્સંગ, વાંચેલું જ્ઞાન, પોપટિયું જ્ઞાન તો ઘણા બોલતા હોય છે, બાકી ઘણા એવા સિદ્ધ મહાપુરુષો છે, બ્રહ્મવેતા, બ્રહ્મજ્ઞાનીઓ પણ હાલમાં પ્રગટ છે. અને કદાચ તમે બ્રહ્મવેતાના શબ્દ સાંભળશો, વાક્ય સાંભળશો, એમનો સત્સંગ સાંભળશો તો તમને એમ લાગશે કે આ તો બહુ સાદો સત્સંગ છે, બહુ સરળ છે, આ તો એકદમ નાની એવી વાત કહે છે. સાંભળતા તો તમને એવું જ લાગશે, પણ એ નાની એવી વાત, એ નાનું એવો શબ્દ, એ નાનું એવું વાક્ય સાંભળવા માટે પણ કરોડો મનુષ્ય બેઠા હશે, લાખો મનુષ્ય બેઠા હશે. આવું કેમ? અને ઘણાનો સત્સંગ તમે સાંભળતા હશો કે એટલું બધું વેદોનું જ્ઞાન, આનું જ્ઞાન, શાસ્ત્રોનું જ્ઞાન, કેટલું બધું જ્ઞાન એ પીરસતા હોય, બોલતા હોય, તોય એમનો સત્સંગ સાંભળવા વાળા ખૂબ ઓછા હોય છે.
કેમ? કેમ કે પેલા બ્રહ્મવેતા જે મહાપુરુષ છે, એ મહાપુરુષ જે બોલે છે એની પાછળ એમના અનંત જન્મોની જે તપશ્ચર્યા, અનંત જન્મોની જે સાધના, અનંત જન્મોનું જે ધ્યાન, એ બધું એમની સાથે જોડાયેલું છે. અને એના પ્રભાવને કારણે આ જન્મમાં પરિપૂર્ણ થતા તે જે બોલે એ બ્રહ્મ વાક્ય થઈ જાય છે. અને જેને હજુ શરૂઆત કરી છે, જે હજુ આધ્યાત્મિક માર્ગમાં આવ્યા છે, ભક્તિ માર્ગમાં આવ્યા છે, થોડા ચાલ્યા છે અને બોલે છે, ભલે ઘણું બધું બોલે, પણ એમની પાસે બેલેન્સ છે ખરા, પણ એટલું બધું નથી, લિમિટમાં છે. અને એના કારણે જ એમને સત્સંગ સાંભળવા વાળા, સમજવા વાળા ખૂબ ઓછા હોય છે. માટે અત્યારે તમે જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છો, જે કર્મ કરી રહ્યા છો, જે બોલી રહ્યા છો, એ બધું રેકોર્ડ થઈ જ રહ્યું છે, એ બધું અંદર સ્ટોર થઈ જ રહ્યું છે. ક્યારેક ને ક્યારેક એનું ફળ પાકશે અને તમને મળશે. કહેવાય છે ને કે કર્મ ઘણા પ્રકારના છે. અમુક કર્મના ફળ તરત મળે, અમુક કર્મના ફળ અમુક વર્ષે મળે અને અમુક કર્મોના ફળ અમુક જન્મોએ મળતા હોય છે. માટે જીવનમાં બોલવામાં, ચાલવામાં, વિચારવામાં બધું જ ધ્યાનથી જીવન જીવવાની જરૂર છે. ધ્યાન રાખીને, જાગીને, જાગ્રત રહીને જીવન જીવવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક પૂર્વજન્મના પ્રભાવ આ જીવ પર હોય જ છે અને એના ઘણા ઉદાહરણ આપણને આપણી આજુબાજુમાં કે ક્યાંક ને ક્યાંક જોવા મળી જ જતા હોય છે. કોઈ નાનું એવું બાળક હોય, 6 મહિના વર્ષનું, તો અમુક બાળક હોય ને તો પાણી જોડે એને લઈ જાઓ ને તો એ બી જાય, એને ડર લાગે. જેમ કે પાણીની એને કંઈ ખબર નથી, એને કંઈ જ્ઞાન નથી, એને એવું નથી ખબર કે આ પાણી છે કે આની અંદર પડીએ તો ડૂબી જવાય કે મરી જવાય, એવું એ બાળકને ખબર નથી. તો એ બાળકને પાણીથી કેમ ડર લાગે? ઘણા એવા બાળકો હોય જે અગ્નિ જોઈને બી જતા હોય. જેમ કે અગ્નિ વિશે એને કોઈ જ્ઞાન નથી, કંઈ ખબર નથી, તો એને ડર લાગતો હોય.
કેમ કે બાળકનો જન્મ થાય પછી અમુક સમય સુધી એના પર પૂર્વજન્મના સંસ્કાર રહેતા હોય છે. પૂર્વજન્મના વિચાર, પૂર્વજન્મની ભ્રમણાઓ, પૂર્વજન્મની બીક, પૂર્વજન્મના ભય, એ બધું શરૂઆતમાં અમુક સમય સુધી રહેતું જ હોય છે. પણ જ્યારે તે થોડો મોટો થાય, 2-3 વર્ષનો થાય, સ્કૂલમાં જતો થઈ જાય, એટલે ધીરે ધીરે પૂર્વજન્મનું વિસરાતું જાય છે અને આ જન્મનો નવો એકડો ગૂંટાતો જાય છે. તો એ પણ પૂર્વજન્મની કંઈક અસરો જ બતાવે છે કે અગ્નિથી બીક લાગવી, પાણીથી બીક લાગવી, રસ્તા પર બીક લાગવી, કોઈને ગાડીમાં બીક લાગે, કોઈને આમાં બીક લાગે, આ બધી પૂર્વજન્મની જ કંઈક સૂચનાઓ આપતું હોય છે. તાત્પર્ય એ કે આ બેલેન્સ, આ આધ્યાત્મિક માર્ગમાં તમે જે પણ ખજાનો પ્રાપ્ત કરો છો એ ખજાનો ક્યાંય જતો નથી, એ તમારી પાસે જ રહે છે. અને તમે સારું ખોટું જે પણ કાર્ય કરો છો એ બધું ભીતરમાં જ રહે છે. અને હકીકતમાં જોવા જઈએ ને તો આ જીવ પોતે પોતાને જ ઠગી રહ્યો છે. હકીકતમાં તમને કોઈએ સમજાવવાની જરૂર જ નથી, તમે બધું જાણો છો, તમને બધી ખબર છે. કોને નથી ખબર કે શું સારું અને ખોટું? બધાને ખબર છે, પણ તોય સારું થતું નથી ને ખોટામાં પગ ઉપડી જાય છે. કેમ કે માયાના કેટલા આવરણો, કેટલા પડદા, કેટલા વેમ, કેટલી ભ્રમણાઓ, કેટલી ગ્રંથિઓ હજુ તમારામાં પડેલી છે. બાકી બધાને ખબર છે કે આ મૃત્યુ લોક છે, અહીંયાથી ચાલ્યા જવાનું છે, કોઈ કોઈનું નથી, એક પરમાત્મા જ આપણા છે, બધાને ખબર છે, એવું નથી કે કોઈને નથી ખબર. પણ એ માર્ગે તમે ચાલી શકતા નથી, એ માર્ગે ઊભા રહી શકતા નથી. કેમ કે હજુ માયાના એટલા આવરણ છે, માયાના એટલા પડદા છે કે આ જીવ પોતાના વાસ્તવિક સ્વરૂપ સુધી પહોંચી શકતો જ નથી. જ્યારે શરૂઆતમાં બહુ જ પહેલા આ મનુષ્ય હશે, એને જન્મ લીધો હશે, બરાબર, ત્યારે તે મનુષ્ય પાસે કેટલી બધી શક્તિઓ હતી, કેટલું બધું સામર્થ્ય હતું કે આ લોકમાંથી બીજા લોકમાં જઈ શકે, ઈચ્છા પ્રગટ કરીને ભોજન તૈયાર થઈ જાય, ઈચ્છા પ્રગટ કરીને વસ્તુઓ મળી જાય, ઈચ્છા પ્રગટ કરીને પદાર્થ મળી જાય, ઈચ્છા પ્રગટ કરે ત્યાં પહોંચી જાય, અદ્રશ્ય થઈને પહોંચી જાય. સાધના, dhyan, તપશ્ચર્યા, આ બધાની એટલી જરૂર ન હતી, કેમ કે મનુષ્ય પોતે જ એટલો શક્તિશાળી હતો. સર્વ સામર્થ્ય, સર્વ શક્તિઓ તેની પાસે હતી, કેટલું બધું સામર્થ્ય હતું. જેમ જેમ કંઈક ભ્રમણાઓ આવતી ગઈ, જેમ જેમ માયાના આવરણ આવતા ગયા, જેમ જેમ જીવપણું આવતું ગયું, જેમ જેમ દ્રષ્ટિ બાહ્ય જગત તરફ જતી ગઈ, એમ એમ આ જીવ એ પોતાનું સ્વરૂપ ભૂલતો ગયો, પોતાને જ ભૂલતો ગયો, પોતાની શક્તિઓને ભૂલતો ગયો, પોતાના સામર્થ્યને ભૂલતો ગયો અને એના કારણે ધીરે ધીરે આત્માની શક્તિઓ ક્ષીણ થતા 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 એટલી હદે ક્ષીણ થઈ ગઈ કે આત્માની શક્તિ થોડી એવી જ રહી અને આ માયા પ્રબળ થઈ ગઈ, શરીર ભાવ વધી ગયો, જીવ ભાવ વધી ગયો અને એના કારણે જ આ બધી તકલીફો, આ આસુરી વૃત્તિઓ, નકારાત્મક શક્તિઓ, નકારાત્મક ભાવો, રોગો, આ બધું તમારા પર ચડી બેસ્યું. હવે આત્માની શક્તિઓ તો ઓછી થઈ ગઈ છે, ક્ષીણ થઈ ગઈ છે. તો હવે અત્યારે કળિયુગમાં જે મહાપુરુષો અવતાર લઈને આવે છે કે તમને માર્ગ બતાવે છે, કયો માર્ગ બતાવે છે કે તમે તમારા પોતાના આત્મ સ્વરૂપને ઓળખો, પોતાના આત્મ સ્વરૂપને જાણો. એ આત્મ સ્વરૂપને જાણતા, એ આત્મ સ્વરૂપની ઓળખાણ કરતા જ તમે પોતે તમારી શક્તિઓને જાણી લેશો, તમે પોતાના સામર્થ્યને જાણી લેશો. અને જ્યારે તમે તમારી શક્તિઓ, તમારું સામર્થ્ય જાણી લેશો, તમને એ અનુભવ, એ સાક્ષાત્કાર થઈ જશે કે હું તો સર્વશક્તિમાન છું, સર્વ સામર્થ્ય મારી ભીતર છે, ત્યારે આ જીવ ભાવ, આ શરીર ભાવ છૂટી જશે અને આત્માની અનંત શક્તિઓ જાગૃત થશે. આ આત્માની અનંત શક્તિઓ જાગૃત કરવા માટે જ આપણને આ મનુષ્ય જન્મ, આ મનુષ્ય અવતાર મળ્યો જ છે. કેવું કહેવાય, તમે વિચાર તો કરો, તમે કેટલા નજીક છો તમારાથી, કેટલા પાસે છો. જોવા જઈએ તો આ જીવ પાસે બધો ખજાનો છે, રત્તી ભાર ખોટ નથી, બધું જ છે. જેના માટે બહાર ફાંફા મારે છે બધું જ ભીતરમાં પડેલું છે, બધું જ જ્ઞાન, બધું જ ભીતરમાં છે જ, છતાંય પાસે છે છતાંય તમે ઓળખી શકતા નથી, પાસે છે છતાંય તમે જોઈ શકતા નથી, તમારી પાસે તમારું સ્વરૂપ છે તો આનંદ કરી શકતા નથી, તમારી પાસે તમે શાંતિથી બેસી શકતા નથી, તમારી પાસે જ તમે શાંતિથી સમય વ્યતીત કરી શકતા નથી. આ કેવી સ્થિતિ કહેવાય કે જોડે જ છે, પાણીનો ગ્લાસ જોડે જ છે ને પી શકતા નથી, ભોજનની થાળી જોડે જ છે ને જમી શકતા નથી, હાથ છે, મુખ છે, બધું છે પણ ખાઈ શકતા નથી. કેમ કે એટલા બધા આવરણો ચડી ગયા છે. આમ હોય આમ ન હોય, કેટલો દ્વૈત ભાવ, ઊંચ નીચ, જાતિ, ધર્મ, સ્ત્રી પુરુષ, આમ તેમ, કેટલી અંધશ્રદ્ધા, કેટલા વેમ, કેટલી ભ્રમણાઓ, કેટલા પડદા, કેટલું બધું ચડી ગયું છે. હવે જ્યાં સુધી આ મોટા પહાડો જેવા વેમ, પહાડો જેવી ભ્રમણાઓ, પહાડો જેવી ગ્રંથિઓ દૂર થાય ને ખસે ને ત્યાં સુધી ભીતરનો આત્મરૂપી પ્રકાશ દેખાતો જ નથી, અનુભવમાં આવતો જ નથી. જ્યારે જાગ્રત મહાપુરુષોની અમી દ્રષ્ટિથી, અલૌકિક જ્ઞાનથી આ વેમ, ભ્રમણા, ગ્રંથિઓ તૂટે ત્યારે આત્માનો પ્રકાશ થાય છે, ત્યારે આત્મ અનુભૂતિ થાય છે. અને ત્યારે એ અનુભૂતિ થતા, સાક્ષાત દર્શન થતા દેખાય છે, અનુભવ છે કે આ આત્મા સત્ય છે, એક આત્મા જ સત્ય છે. ત્રણેય લોકમાં આત્મતત્વ જ સત્ય છે. પછી કહેવાય આત્મ સત્ય, આ આત્મા જ સત્ય છે, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. પણ ક્યારે? જ્યારે એનો અનુભવ થાય, જ્યારે એનો સાક્ષાત્કાર થાય ત્યારે કહી શકાય. કહેવાથી પ્રાપ્ત ન થાય, આ અનુભૂતિનો વિષય છે. આત્માની અનુભૂતિ થતા કંઈ છોડવું ન પડે, આપમેળે છૂટી જાય. આ જે પણ dhyan છે, જપ છે, સાધના છે, જે પણ છે એ બધું શેના માટે છે? અવિદ્યાને દૂર કરવા માટે. આત્મા તો પ્રગટ જ છે, આત્મજ્ઞાન તો છે જ, સર્વશક્તિમાન તો તમે છો જ, પણ આ જે આવરણો છે દૂર ન થાય ત્યાં સુધી અનુભવ થતો નથી. માટે આ બધું શેના માટે છે? આ કચરો દૂર કરવા માટે. જ્યારે આ કચરો દૂર થઈ જશે પછી તો કંઈ રહેતું જ નથી, આત્મા સિવાય કોઈ રહેતું જ નથી, દ્વૈત રહેતું જ નથી. પછી સકારાત્મક નકારાત્મક હોય બે શક્તિઓ તો બરાબર છે, નકારાત્મક દૂર કરવી પડે, સકારાત્મક વધારવી પડે, પણ હવે નકારાત્મક કંઈ રહે જ નહીં, પછી એક સકારાત્મક જ રહેતો તો એક જ છે આત્મા. આત્મા એ જ સત્ય છે, આત્મા એ જ સર્વશક્તિમાન છે. જ્યારે આત્માની શક્તિઓ જાગૃત થાય ત્યારે અશક્ય પણ શક્ય બની જાય છે. અને ઘણા મહાપુરુષોના જીવનમાં જે પણ ચમત્કાર થયા, જે પણ થયું, એ આ આત્માનો જ પ્રકાશ છે અને આ આત્માનો જ પ્રતાપ છે. આ પ્રાણ અમૂલ્ય છે, પ્રાણ એ જ પરમાત્મા છે. પછી તમારે કંઈ કરવાની જરૂર રહેતી નથી, જે કરે એ આ પ્રાણ જ કરે છે. પણ ક્યારે? જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે. તમે જોયું, ભગવાનની મૂર્તિ બનાવવાની હોય તો પહેલા પથ્થરમાંથી એને શિલ્પકારો બરાબર સરખી કરે, મૂર્તિ બનાવે, પછી ડાયરેક્ટ મંદિરમાં ના મૂકી દે. પહેલા શું કરે? પ્રાણ પ્રતિષ્ઠા કરે. પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી એને આપણે શું કહીએ? ભગવાન કહીએ. અને પછી એ ભગવાનને મંદિરમાં લઈ જવામાં આવે અને ત્યારે એ ભગવાનની મૂર્તિ ત્યાં સ્થાપિત કરે અને આપણે ત્યાં જઈએ, દર્શન કરીએ તો આપણને કેવું લાગે? સારું લાગે. કેમ? કેમ કે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. એવી રીતે ભીતરમાં પણ જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય ત્યારે આ શરીર રૂપી મંદિરમાં ભગવાન એની અનુભૂતિ થાય. આ શરીર રૂપી મંદિરમાં કોણ છે? ભગવાન છે, પણ ખબર નથી. પ્રાણ પ્રતિષ્ઠા થાય એટલે કહેવાય કે હા, આ ભગવાન છે. પહેલા તો શરીર જ કહેવાય. શું કહેવાય? શરીર નાશવંત. પેલા શું કહેવાય? પથ્થર જ કહેવાય ને. પહેલા પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી શું કહેવાય? ભગવાન કહેવાય. એવી રીતે આમાં પણ પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી ખબર પડે કે આ તો ભગવાન છે. ભીતરમાં કોણ છે? સાક્ષાત ભગવાન બેઠા છે. ભીતરમાં કોણ બેઠું છે? સાક્ષાત પરમાત્મા બેઠા છે. અને જે મંદિરમાં, જે શરીરમાં સાક્ષાત ભગવાન બેઠા હોય, સાક્ષાત પરમાત્મા બેઠા હોય, એ શરીરનું ધ્યાન રાખવું, એની સાફ સફાઈ રાખવી, એને સાચવવું એ આપણો ધર્મ છે, એ આપણું મોટામાં મોટું કર્તવ્ય છે, એ મોટામાં મોટું કાર્ય છે કે જ્યાં ભગવાન બેઠા હોય, જ્યાં પરમાત્મા બેઠા હોય, એને સાચવવું, એને ધ્યાન રાખવું એ મોટામાં મોટું ગુરુ કાર્ય છે.
માટે આ શરીર રૂપી મંદિરને ઓળખો. આ શરીર કેટલું અદ્ભુત અને દિવ્ય છે. આ શરીર તમને કેટલો સહકાર આપે છે, કેટલો સાથ આપે છે. એક સમય તમારા ઘરના સગાવાલા મિત્રો બધા તમને છોડી મૂકશે, બધા કોઈને કોઈ વાર નારાજ થઈ જશે, પણ કોઈ વાર આ હાથ નારાજ થયો કે આજે હું સેવા નહીં કરું, કોઈ વાર પગ નારાજ થયો, કોઈ વાર કોઈ નારાજ થયું, કોઈ વાર બધા કેટલા રાજી ખુશીથી તમને સાથ આપે, સહકાર આપે. પણ પછી જો તમે એમનું ધ્યાન ન રાખો, એમને ન સાચવો, તો એમાં નુકસાની થાય, રોગ થાય અને તમે દુખી થાઓ, પીડિત થાઓ, ન સાચવો ત્યારે, બરાબર? નહીં તો આ શરીર કેટલું અદ્ભુત દિવ્ય છે, કેટલો સાથ સહકાર આપે છે તમને. માટે હંમેશા શરીરનો આભાર માનવો, એને ધન્યવાદ આપવો કે તું છે, તું મને મળ્યો. આ તો મનુષ્ય જન્મ, દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય અવતાર મળ્યો, આ મનુષ્ય દેહ મળ્યો, માટે તારો ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે આ શરીર માટે તો દેવો પણ તડપી રહ્યા છે, દેવો પણ રાહ જોઈ રહ્યા છે કે અમને મનુષ્ય જન્મ મળે, મનુષ્ય શરીર અમને મળે. એક વખતે ગુરુ પોતાના શિષ્યને બ્રહ્મજ્ઞાન પીરસી રહ્યા હતા. તો આ બ્રહ્મજ્ઞાન સાંભળવા માટે ઉપરથી આકાશમાંથી દેવો આવ્યા અને દેવોએ કીધું કે પ્રભુ, આ બ્રહ્મજ્ઞાન અદ્ભુત, અલૌકિક અને દિવ્ય છે. ત્યારે એના શિષ્યને કીધું કે અમને અહીંયા બેસવા દે આ બ્રહ્મજ્ઞાન તત્વજ્ઞાન સાંભળવા માટે, તારે હવે ઘણા પુણ્ય થઈ ગયા છે, તું સ્વર્ગમાં ચલ, તને સ્વર્ગનું સુખ અમે આપીએ. એ શિષ્યએ કીધું કે સ્વર્ગનું સુખ મળશે ખરા, પણ પુણ્ય ક્ષીણ થતા હું પાછો અહીંયા ને અહીંયા આવીશ. જ્યારે આ બ્રહ્મજ્ઞાન તો એવું અમૃત છે જે મને કાયમ આ જન્મ મૃત્યુના ચક્રમાંથી છોડાવી દેશે, માટે મારે સ્વર્ગ જોઈતું નથી, હું તો મારા સદગુરુનો સત્સંગ સાંભળીશ, એમની વાણી જ સાંભળીશ. અને ત્યારે દેવો કહે છે કે અમને ક્યારે આ સત્સંગ સાંભળવા મળશે, આ જ્ઞાન સાંભળવા મળશે, અમે ક્યારે આ મનુષ્ય અવતાર મળશે? એ પણ રાહ જોઈને બેઠા છે. તો એવો અમૂલ્ય અવસર, એવો અમૂલ્ય જન્મ આપણને પ્રાપ્ત થયો છે, તો એ શરીર પ્રત્યે હંમેશા અહોભાવ પ્રગટ કરીએ પોતાના પ્રત્યે કે કેટલું અદ્ભુત દિવ્ય શરીર. આપણે તો જમી લઈએ, પછી ભીતરમાં કેટલું કાર્ય કરવાનું, એને પચાવવાનું કાર્ય, રુધિર બનાવવાનું કાર્ય, માંસ બનાવવાનું કાર્ય, ચરબી બનાવવાનું કાર્ય, કેટલું કાર્ય કરે છે શરીરનું. આખો દિવસ સેવા કાર્ય ચાલુ જ હોય, એની તરફ તો તમે જુઓ. અને શરીરનું સેવા કાર્ય ચાલુ છે એ શેના કારણે ચાલુ છે એની તરફ જુઓ, પ્રાણને કારણે.
એ પ્રાણને ઓળખો કે પ્રાણ છે તો આ બધું કાર્ય થઈ રહ્યું છે. પ્રાણ, અપાન, સમાન, વ્યાન, ઉદાન, અદ્ભુત અને દિવ્ય, એમની પ્રત્યે ધન્યવાદ પ્રગટ કરો કે પ્રાણ હંમેશા સ્થિર રહે. એટલે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય છે પ્રાણ તો, પણ પ્રાણોની ઉર્જા હંમેશા જળવાયેલી રહે, વધે. મોટા ભાગના મનુષ્યો વ્યર્થની વાતોમાં, નિંદામાં પોતાના પ્રાણ ખર્ચ કરી દે છે અને અંતે થાકી જાય છે. તમે જોયું, તમે ક્યાંય બહાર જશો લગ્ન પ્રસંગમાં કે ક્યાંય પણ, તો એટલા બધા મનુષ્યોની વચ્ચે જશો, આમ જશો, આમ જશો, આની વાતો, આની વાતો, આની વાતો, તમે થાકી જશો, ઘરે આવીને સૂઈ જશો. કેમ? તમારા પ્રાણ વેચાઈ ગયા. અને જ્યારે રજા હોય, તમે શાંતિથી ઘરે બેઠા હોય, કોઈ વાર પરમાત્માનું સ્મરણ, પરમાત્માના ધ્યાનમાં કે કોઈ પુસ્તક વાંચતા હોય કે શાંતિથી બેઠા હોય, તો તમને થાક ઓછો લાગશે. કેમ? તમારા પ્રાણ સ્થિર થયા, જે વેચાયેલા હતા એ સ્થિર થયા, એટલે તમને શાંતિની અનુભૂતિ થઈ, શાંતિનો અનુભવ થયો. માટે બને એટલા પ્રાણને ઓછા વેચો, પ્રાણને તમારી પાસે રાખો. એને મહાપુરુષે કીધું ચિત્ત તમારી પાસે રાખો. ચિત્ત ઘણી કોઈ વાર તમે અહીંયા બેઠા છો, બરાબર, કોઈ વખત ચિત્ત આમ જતું રહે, આમ જતું રહે, આમ જતું રહે, આમ જતું રહે, એટલે વેચાઈ જાય. ચિત્તની શક્તિઓ વેચાઈ ગઈ, એટલે ચિત્ત કેવું થયું? નષ્ટ થઈ ગયું. પણ તમે જ્યાં છો ત્યાં જ રહો, એ જ કાર્યમાં રહો, ત્યાં જ એકાગ્રતા રહો, ત્યાં જ ટકેલા રહો, તો ચિત્ત અહીંયા ને અહીંયા સ્થિર રહે. જેટલું ચિત્ત સ્થિર રહે, જેટલું ચિત્ત વર્તમાનમાં રહે, એટલું ચિત્ત સશક્ત રહે છે, એટલા જ પ્રાણ સ્થિર રહે છે અને તમારી ઉર્જા વધે છે અને તમને ભીતરમાં શાંતિ અને આનંદનો અનુભવ પણ થાય છે. વિચાર કોણ કરે? મન વિચાર કરે અને ચિત્ત દ્રશ્ય જોવે. જેમ કે મને વિચાર કર્યો કે મારે પૂરી શાક ખાવું છે, તો એ વિચાર મને કરી લીધો. પછી ચિત્ત ગયું હોટલમાં, હોટલની થાળી, હોટલમાં જઈને જોયું કે આ પૂરી ને આ શાક, એ કોણ ગયું? એ ચિત્ત ગયું. તે તમારી ચિત્ત શક્તિ વપરાય કહેવાય. વિચાર આવે તો ઠીક છે, ઓછી વપરાય, એમાંય વપરાય, પણ ચિત્તમાં કેટલી બધી શક્તિ વપરાય. જઈને જોયું, દ્રશ્ય જોઈએ, ચિત્ત ગયું. માટે બને એટલું ચિત્ત ભીતરમાં રહે, વર્તમાનમાં રહે, એકાગ્ર રહે, એ સાધનામાં રહો, એ ધ્યાન રાખો કે મારું ચિત્ત ક્યાં છે. જે કાર્ય કરો છો એમાં જ તમારું ચિત્ત એકાગ્રતા સાથે રાખો તો ધીરે ધીરે તમારું ચિત્ત સ્થિર થશે, શાંત થશે, ચિત્તની શક્તિઓ ભેગી થશે અને જેટલું ચિત્ત એકાગ્ર થશે, સ્થિર થશે, એટલું જ ચિત્ત મજબૂત થશે, સશક્ત થશે અને જેટલું ચિત્ત સ્ટ્રોંગ થશે એટલે જ તમારી સંકલ્પ શક્તિ મજબૂત થશે. પછી તમે જે પણ સંકલ્પ રાખશો, શુભ સંકલ્પ, એ સંકલ્પ તમારા પૂર્ણ થવા લાગશે. પણ એ અવસ્થામાં પણ બહુ ધ્યાન રાખવાનું છે, કેમ કે ચિત્ત એટલું બધું સશક્ત થઈ ગયું છે, એટલું બધું સ્ટ્રોંગ થઈ ગયું છે કે સહેજ પણ કોઈ માટે જો નકારાત્મક નીકળી ગયું તો એ પણ થઈ જાય. એટલે એ બાજુ રહેવાનું નથી. આપણે હંમેશા સકારાત્મક સારું વિચારવાનું, સારું બોલવાનું, સારું કાર્ય કરવાનું, જેથી આપણું સારું જ થાય. માટે પોતાની આત્મશક્તિઓને ઓળખો. તું જ્ઞાન સ્વરૂપ છે, તું સદાથી મુક્ત છે, તું સર્વદા મુક્ત જ છે, તારે કોઈ બંધન જ નથી. નિર્મોહી છું તું, નિર્લેપ છું, નિરાકાર છું, નિરંજન છું. એ તારા શુદ્ધ સ્વરૂપને ઓળખીને મુક્ત થઈ જા, મુક્ત થઈ જા, મુક્ત થઈ જા. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.